હેલો ગાઈસ, જય માતાજી, જય સધી માતા. આજના બ્લોકમાં આપનું સ્વાગત છે. આજે હું અને મારા મિત્ર સાથે હું આજે પાટણ હરિભાની ચા પીવા માટે આવી ગયો છું મિત્રો. આપ આ વિડીયામાં આગળ જોતા રહેજો મિત્રો, તમને પણ આગળના વિડીયામાં બતાવું છું. સરસ મજાનું તમે જોઈ શકો છો. ચલો નજીકથી તમને બતાવી દઉં છું મિત્રો, આપ જોડાતા રહેજો મિત્રો. મિત્ર સાથે અમે આજે જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો હરિભાની ચા, સરસ મજાના. હવે અમે ગાડીમાંથી નીચે ઉતરીશું અને આપને બતાવશું હરિભાની કેન્ટીન. આ હરિભાનું શોપિંગ છે ત્યાં આગળ ઓહાપુર રોડ ઉપર, આપ નિહાળી શકો છો. સરસ મજાનું મિત્રો. આપણે કેટલા સમયથી નક્કી કર્યું હતું કે હરિભાની ચા પીવા માટે જવું છે. હાલ ઓલરેડી હરીભાના ટી સેન્ટર ઉપર પહોંચી ગયા છે મિત્રો. આપ જોઈ શકો છો, સરસ મજાનો. આજે મને ખુશી છે હરિભાની ચા પીવાની. ચલો મિત્રો, ઓલરેડી આપણે ઓકે આવી ગયા છીએ હરિભાની ચા પીવા માટે. ચલો, haribha cha parlour નિહાળી શકો છો આપ. ચલો મિત્રો, હવે આપણે જો ચા કેટલી મસ્ત બનાવી રહ્યા છે મિત્રો. 24 કલાક આવી રીતે ચા બનતી હોય છે અને ચાના ચાહકો પણ વધારે હોય છે. એક ચા 24 કલાક એક જ ટેસ્ટ હોય છે. સરસ મજાના હરિભાનું પોસ્ટર હતું અને હરિભાના પોસ્ટરે આપણે એમની સેલ્ફી લીધી, ફોટો લીધો. હરીભા મળ્યા નતા, પણ થોડી વાર પછી તમને બતાવું, મળવા આપણે જઈ રહ્યા છે. અને આપણે હવે થોડી ચા પીશું, તંદુરસ્ત થઈએ. જોતા રહેજો મિત્રો મીડિયા સાથે. ચલો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાની. જોઈ લો મિત્રો, મસ્ત ચા બનાવેલી છે, અસલ ટેસ્ટી, આદુ અદરકવાળી, અને એનો ટેસ્ટ આખો અલગ હોય છે મિત્રો. પછી આપણે જતા એમને એક શોપ ઉપર, શોપ એમને બનાવેલો છે, ત્યાં આગળ તમને બતાવું આગળના વિડીયોમાં, આપ નિહાળતા રહેજો. સરસ મજાનો અમને ઉપરના ચાના ઉપર, ચાની કેન્ટીનના ઉપર જ એમનું શોપિંગ છે. શોપની અંદરમાં તમને બતાવું. ચલો મિત્રો, આપણે શોપની અંદરમાં આવી ગયા છીએ મિત્ર સાથે, આપ જોઈ શકો છો. આપણે ગેટના દરવાજા અંદર નીકળ્યા તો સરસ મજાનો એમનું શોપ બનાવેલું છે, નિહાળી શકો સરસ મજાનો. એમની આગળ અલગ અલગ વેરાયટી પણ અહીંયા આગળ મળે છે, સરસ મજાની. તમારે કોઈને પણ ગિફ્ટ આપવી હોય, કોઈ વસ્તુ આપવી હોય તો ત્યાં પણ શોપ ઉપર આવી જાઓ મિત્રો. અને સરસ મજાની સારી સરસ વેરાયટીમાં પણ અહીંયા આગળ મળે છે.
સરસ મજાની મેં એક કંઠી જોઈ હતી અને બહુ સરસ હતી. જો સરસ મજાના નજારો છે સરસ. આ બધી આ એસપી હિન્દુસ્તાની શોપ. એમના મિત્રો પણ હતા, જે વાઘુબા અને ત્યાં ભરતસિંહને હાજર હતા નહીં, પણ એમના જે માણસો ત્યાં આગળ હાજર હતા એમના સાથે વાતચીત કરી, પણ એ બહાર ગામ ગયા હતા, એટલા માટે આપણી મુલાકાત થઈ નહીં મિત્રો. એક અમને શોપ ઉપર મુલાકાત લઈ અને પછી આપણે ચાનો એક પડીકો લીધો ચા પીવા માટે ઘરે. સરસ મજાનો જોઈ શકો છો, સરસ મજાની ચા. ચા એટલી ટેસ્ટી હતી, એક મન થઈ ગયું ચલો આપણે એક પેકેટ લઈ લઈએ 220 રૂપિયાનું, અને લીધું. મારા મિત્ર એક બે લીધા હતા અને હું પણ એક લીધો છે. હવે આપણે નીકળી ગયા ઘર તરફ, ચાણસ્મા બાજુ જઈ રહ્યા છે મિત્રો, એક મિત્રના ત્યાં. જોઈ શકો છો સરસ મજાનો પાટણથી બહાર નીકળી જઈએ છે હવે, અને હાઈવે ઉપર આપણે આવી ગયા છે. સરસ મજાના જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો નજારો. એ રેડી છે, કમ્પ્લીટ છે. તો સરસ મજાનો પાટણનો નજારો જોઈ શકો છો. મસ્ત પુલના નીચે અમે ચાલી રહ્યા છે મિત્રો, અને આગળ પણ બસ જાય છે ટીઆરજીસી.
બરાબર.
જોઈ શકો છો મિત્રો.
બરાબર.
અમે ચાણસ્મા જવા બાજુ નીકળી ગયા છે મિત્ર સાથે એક ગાડી જોવા માટે. ગાડી જોઈને પાછા રિટર્ન થઈશું કે મમ્મી અમારા કામ થઈ ગયા હતા, પણ આ તો વિચાર આવી ગયો ચલો કે હરીભાઈને ચા પી લે, એટલા માટે. સરસ મજાનો નજારો જો સરસ મજાનો છે. બિલ્ડિંગો મોટી મોટી છે. પાટણ બહુ મોટી સિટી, પાટણ બહુ મોટી સિટી છે. સરસ મજાની, સરસ મજાનો નજારો જોઈ શકો છો મિત્રો. તો મોટી મોટી બિલ્ડિંગો પણ ત્યાં આગળ છે. હાઈવે પણ આવી ગયો. પુલ ઉપર અમે ચડી ગયા છે મિત્રો. પુલ પણ પાટણનો બહુ સરસ છે, કોઈ પણ ખાડો ખટકો નથી અને સરસ મજાનો છે મિત્રો.